નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. અંતિમ ચરણમાં પ્રચંડ પ્રચાર કરતા સી આર પાટીલ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. અવશ્ય મતદાન કરવા અપીલ કરતા જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રે. લોકશાહીના મહાપર્વ સમાન ચૂંટણીના અવસરમાં મતદાન આપી ભાગીદાર બનવા અપીલ કરતા જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે. ગુજરાતમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ મંગળવારના રોજ યોજનાર છે. મતદાન માટે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નવસારી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ક્ષિપ્રા આગ્રે દ્વારા જાહેર જનતાને મતદાન માટે અપીલ કરાઈ હતી. ભક્તાશ્રમ શાળા શિક્ષક ધર્મેન્દ્ર દલાલનો નિવૃત્તિ વિદાયમાન સમારોહ યોજાયો. પોતાના હૃદયમાં જ્ઞાનના ભારને બદલે બાળપણ જીવંત રાખે તે શ્રેષ્ઠ શિક્ષક બની શકે એવું ડોક્ટર ધર્મેશ કાપડિયાનું જણાવવું છે. નવસારીની જાણીતી અંગ્રેજી માધ્યમની શાળા ભક્તાશ્રમના પ્રાથમિક વિભાગમાં એકત્રીસ વર્ષની સુદીર્ઘ સેવા બાદ વય નિવૃત્તિ થતા બાળકોના પ્રિય શિક્ષક ધર્મેન્દ્ર એન દલાલનો વિદાયમાન સમારોહ યોજવામાં આવ્યો હતો. વિદાય સમારોહમાં ભક્ત પાટીદાર કેળવણી મંડળના પ્રમુખ ભાસ્કરભાઈ ભક્ત, મંત્રી નીરવ ભક્ત, મિતેશભાઈ ભક્ત, નિયામક ડોક્ટર ધર્મેશ કાપડિયા, આચાર્ય મયુરીબેન સોલંકી તેમજ પરિમલભાઈ પટેલ, સમગ્ર સ્ટાફ પરિવાર, ભક્તાશ્રમ શાળાના પૂર્વ શિક્ષક ધર્મેન્દ્ર દલાલના પરિવારના સભ્યો, પત્ની ઉર્વશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ચાચર માતા મંદિરનો અઠ્ઠાવીસમો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો જલાલપુર વિધાનસભામાં પ્રચાર પ્રસાર લોકસંપર્ક. આજરોજ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભાના ઉમેદવાર સી આર પાટીલની અધ્યક્ષતામાં નવસારી લોકસભામાં સમાવિષ્ટ જલાલપુર વિધાનસભા વિસ્તારમાં મરોલીથી લોકસંપર્કની શરૂઆત થઈ હતી.
નવસારીની રોટરી આઈ હોસ્પિટલની ઉમદા અને માનવતાવાદી કામગીરી. ગરીબ વર્ગની બાળકીનું નિઃશુલ્ક ઓપરેશન કરાયું. વાંસદાના અંતરિયાળ ગામના આદિવાસી બાળકની આંખોની પણ સફળ સારવાર. એસટી નિગમ ચૂંટણીમાં તેતાલીસો જેટલી એસટી બસ ફાળવશે. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી સંસદીય મત વિસ્તારમાં ચૂંટણીલક્ષી કામગીરી માટે નિમાયેલા માઇક્રો ઓબ્ઝર્વરોની તાલીમ યોજાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે પચીસ નવસારી સંસદીય મત વિસ્તારમાં ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં સરળતા રીતે સંપન્ન થાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા આદર્શ આચાર સંહિતા બહાર પાડવામાં આવી છે. જે અન્વયે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન સરકારી અધિકારીઓને ફરજના ભાગરૂપે વિવિધ કામગીરી સોંપવામાં આવી છે. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
G I D C degree engineering college અબ્રામાના વિદ્યાર્થીઓનો એડવાન્સ કોર્સ અને કેપસ્ટોન પ્રોજેક્ટ પૂર્ણ. સંસ્થાની વિવિધ ટીમો દ્વારા ઇનોવેટિવ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા, જેમાંથી નવ ટીમોએ ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી દ્વારા આયોજિત નેશનલ લેવલની હેકાથોનમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ રોજગારી મેળવવાના કૌશલ્ય શીખ્યા હતા અને અતિ આધુનિક ટેકનોલોજીઓ પરના વ્યવહારિક શિક્ષણના સેશનો યોજવામાં આવ્યા હતા. નવસારી જિલ્લામાં રંગબેરંગી રંગોળી થકી મતદાન માટે નાગરિકોને જાગૃત કરાયા. ચાલીસ જેટલી શાળાઓના એકસો ત્રીસથી વધુ શિક્ષકો દ્વારા રંગોળીના માધ્યમ થકી મતદાન જાગૃતિનો સંદેશો પાઠવાયો. શા માટે વોર્ડ નંબર પાંચના રહીશોએ કરવો પડ્યો ચૂંટણીનો બહિષ્કાર? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ચીખલીના દેગામ ખાતે મંદિરમાં ચોરીનો પ્રયાસ કરનારા બે ઇસમો ઝડપાયા. ચીખલી તાલુકાના દેગામ સ્થિત મંદિરના ચોરીના ઈરાદે દાખલ થયેલ બે ઇસમોને ગ્રામજનોએ ઝડપી લઈ પોલીસને સોંપ્યા હતા. દેગામના ટેકરા ફળિયામાં આવેલ ખોડિયાર માતાજી મંદિરમાં મૂકેલ દાનપેટીમાંથી કોઈક સાધન વડે બે ઇસમો ચોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તે દરમિયાન ગામના એક યુવાનને તેના મોબાઈલમાં મંદિરમાં મૂકેલ સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસતા મંદિરમાં કંઈક અજુગતું થઈ રહ્યું હોવાનું જણાતા તેણે તાત્કાલિક મંદિર ખાતે ધસી જઈ ચોરીનો પ્રયાસ કરી રહેલા બંને ઇસમોને ઝડપી લીધા હતા. આ બંને ઇસમોને પૂછપરછ કરતા આ બંને પૈકી એકે પોતાની ઓળખ નવસારીના છાપરા રોડ ખાતે રાણા સોસાયટીમાં રહેતા અલ્તાફ મોહમ્મદ ખલીફા તરીકે અને બીજાએ પોતાની ઓળખ નવસારીના કાશીવાડ સ્થિત ટાટા હાઈસ્કૂલ ખાતે રહેતા રવિ જયંતિ દંતાણી તરીકે આપી. આ અંગે પોલીસને જાણ કરાતા પોલીસ સ્થળ પર પહોંચી બંને ઇસમો વિરુદ્ધ અટકાયતી પગલાં લીધા હતા. જો કે પોલીસે ચોરી અંગેનો ગુનો નોંધ્યો ન હતો, પરંતુ મંદિરમાંથી રોકડા રૂપિયા સાતસોથી આઠસોની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. ચીખલીના રાનકુવા રૂમલા રોડ પર થયેલ અકસ્માતમાં બાઇક સવાર કલિયારીના યુવકનું મોત. ચીખલી ખાતે સ્પોર્ટ્સની દુકાનમાં નોકરી કરતો કલિયારી ગામનો મનીષ મહેશ પટેલ ગતરોજ સાંજના સમયે પોતાનું કામ પૂરું કરી પોતાની બાઇક પર રાનકુવા રૂમલા માર્ગ પર થઈ પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ખુડવેલ ગામના ખલીફા ફળિયા નજીક તેણે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા તે રોડ પર પટકાયો હતો, જેને લઈને તેને આંખ તેમજ માથા પર ગંભીર ઇજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. આ અંગે મૃતકના પિતા મહેશભાઈ દેવાભાઈ પટેલે ચીખલી પોલીસમાં ફરિયાદ નોંધાવતા ચીખલી પોલીસે આ અંગે મૃતક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ચીખલી પોલીસના પીએસઆઈ એમ કે ગામિત આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન એકવીસ પોઈન્ટ નવ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સત્યાસી પર્સન્ટ જ્યારે સાંજે ઓગણચાલીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.